વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને વિષય ગુજરાતી, ચેપ્ટર નંબર તેર, ચાલ મજાની આંબાવાડી, સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, હજી તમે વોટ્સએપ ગ્રુપમાં જોઈનિંગ નથી થયા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને વોટ્સએપ ગ્રુપની અંદર જોઈનિંગ થવા નમ્ર વિનંતી છે, જેથી તમને સીધું સોલ્યુશન ત્યાં મળી રહે. પ્રશ્ન નંબર એક, કવિતા મુજબ શબ્દનો નજીકનો અર્થ પસંદ કરી તેનો ઉપયોગ કરી વાક્ય તમારે બનાવવાનું છે. નાહક તો આવશે વગર કારણે, તો એનો અર્થ લખીશું. નાહકની ચિંતા કરવાથી કોઈ ફાયદો થતો નથી, વાક્ય લખીશું. અમસ્તુ તો આવશે નકામું. જો કામ ન હોય તો અહીં અમસ્તું બેસી રહેવા કરતાં ઘરે જવું સારું. પોકાળ તો આવશે ખોટું. તેની મોટી વાતો સાંભળવામાં સારી લાગે છે પણ હકીકતમાં તે પોકળ છે. છળ તો મિત્રો આવશે કપટ. જીવનમાં છળ અને છેતરપિંડીથી હંમેશા દૂર રહેવું જોઈએ. બાધા તો આવશે મિત્રો અડચણ. તેના ધ્યેયના માર્ગમાં ઘણી બાધાઓ આવી છે પણ તેણે હાર ન માની. ટાણે તો થશે સમય. મુશ્કેલીના ટાણે જે મદદ કરે તે જ સાચો મિત્ર કહેવાય. આડાઅવળા થઈ ગયેલા શબ્દોનો યોગ્ય મિત્રો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. આંબાવાડી ચાલી રમીએ આવળ બાવળ મજાની, તો ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ રમીએ. બાધાને પણ બાધ ના આવે શ્રીફળ શ્રીફળ રમીએ. પારમતી પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ. અડધી પડતી રાત મળે તો ઝાકળ ઝાકળ રમીએ. તરસ ભલેને જાય તણાતી શ્રાવણની હેલીમાં. મિત્રો, આપેલા ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખવાની છે. પવનમાં ઉડે તેવું પાન જેવું હળવું પહેરાણ, તો ફર ફર ઉડતું રાખી પવને પાન સરીખું પહેરાણ. માદા મનને માદળિયું પહેરાવવું, તો માદા મનને દઈએ મોટું માદળિયું પહેરાવી. ચાલ આંબાવાડીએ આવળ બાવળ જ રમીએ, તો ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ રમીએ. ભલે શ્રાવણના વરસાદમાં તરસ તણાઈ જાય, તો તરસ ભલેને જાય તણાતી શ્રાવણની હેલીમાં. આગળ આપણે રમીએ પાછળ જીવન વહેતું આવે, તો પાછળ વહેતું આવે જીવન આગળ આગળ રમીએ. નીચેના શબ્દો તમે બોલતા હો એવી રીતે લખવાનું છે. તો નાહક તો મિત્રો કારણ વગર, સંઘરવું તો આવશે સંતાડવું, શ્રીફળ તો આવશે શ્રીખળ, માદળિયું, ત્યાર પછી પહેરણ તો કપડાં અને પથ્થર તો પણકો. નીચેના શબ્દોનો અર્થ શબ્દકોશમાંથી શોધીને લખવાનો છે. તો માદળિયું તો આવશે તાવીજ, મૃગજળ તો આવશે ઝાંઝવાના જળ, મરમર તો આવશે મીઠો અવાજ, ઝાકળ તો ઓશ, પારાવાર તો આવશે અંધહીન, અમસ્તુ તો એમ જ. ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. તો ઝાકળ તો ઝાકળ બાકળ. વહેલી સવારે પર્ણો ઉપર ઝાકળ બાકળ બાજ્યા જેવું લાગે. આગળ તો આગળ પાછળ, તે હંમેશા બધાની આગળ પાછળ ફરતો રહે છે. આખી તો આખી તો વ્યાધિ, ઘરની આધી વ્યાધિમાં ચિંતામાં માથું દુખવા લાગ્યું. અડધી તો અડધી પડતી, મેં તેને અડધી પડતી વાત કહીને શાંત કરી દીધું. ત્યાર પછી મિત્રો વાત કરીશું આગળ છાનું તો છાનું માનું. અહીં બધા દ્વિરુક્ત શબ્દનો ઉપયોગ કરીશું. બંને બાળકો શિક્ષકથી છાનું માનું વાતો કરી રહ્યા હતા. આકળ તો વિકળ. પરીક્ષાનું પરિણામ આવવાનું હોવાથી વિદ્યાર્થીઓ આકળ વિકળ થઈ ગયા હતા. પ્રશ્ન નંબર સાત, તમારા ગામના પાદર મહોલ્લો વિશે દસ બાર લીટીમાં વર્ણન લખો. અમારા ગામનો પાદર એટલે શાંતિ, શક્તિ અને સંસ્કૃતિનો સંગમ છે, જે ગામના પ્રવેશદ્વાર પર આવેલું છે અને તે ગામની ઓળખ સમાન ગણાય છે. પાદરની મધ્યમાં એક વિશાળ વડનું ઘટાદાર ઝાડ આવેલું છે, જેની શીતળ છાયા આખા ગામની રાહત આપે છે. આ વડની નીચે જ ગામની ભાગોળે એક રામજી મંદિર છે, જ્યાં રોજ સવાર સાંજ આરતીના સૂર ગુંજે છે. સવારના સમયે ગામના વડીલો અહીં ઓટલા ઉપર બેસીને સુખ દુઃખની વાતો કરે છે અને શાંતિથી છાપા વાંચે છે. જ્યારે બપોરે ઢોર ચરાવતો ગોવાળ અને દૂરના રાહદરીઓ અહીં આરામ મેળવે છે. પાદર પાસે આવેલી નાની પાણીની પરબ પશુ પંખી અને માણસો સૌની તરસ છીપાવે છે. સાંજના સમયે આ પાદર બાળકોના ખડખડાટ હાસ્યથી અને યુવાનોની અંદર ગપાટાથી જીવંત બની જાય છે. ગામના મિત્રો તમામ શુભ અશુભ પ્રસંગોની અંદર જાહેરાત અહીંથી થાય છે અને ગામના મેળાવાડા પણ અહીં જ ભરાય છે. અમારા પાદરની ધૂળ અમારા ગામની મીઠી સુગંધ લઈને દરેક આવનારની હૂંફથી સ્વાગત કરે છે અને તે ખરા અર્થમાં ગામના આત્માનું પ્રતિબિંબ છે. ગઝલમાં આવતો રમીએ શબ્દના બદલે અન્ય શબ્દ પ્રયોજી કાવ્યની ચાર પંક્તિ તમારે લખવાની છે. સાવ અમસ્તુ નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ ગાઈએ, ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ ગાઈએ, બાળ સહજ ઓડી જેવું કંઈ કાગળ કાગળ ગાઈએ, પાછળ વહેતું આવે જીવન આગળ આગળ ગાઈએ. ત્યાર પછી મિત્રો આગળ વાત કરવાના છીએ. એક સરસ મજાનું ચિત્ર આપ્યું છે. ચિત્ર તમે જોશો એટલે ગમી જશે. કલર પૂરવો હોય તો છૂટ છે, સરસ મજાનો કલર પૂરી દેજો. અને આપણા વોટ્સએપ ગ્રુપની અંદર મિત્રો હજી પણ જોઈનિંગ નથી થયા તો ખાસ તમે વોટ્સએપ ગ્રુપની અંદર જોઈનિંગ થવા નીચે જે લિંક આપી છે વોટ્સએપની ત્યાં જઈને જોડાઈ જવું. આ શાળાના મેદાનનું ચિત્ર છે. મધ્યમાં એક મોટી શાળા છે. શાળાની આસપાસ લીલા વૃક્ષો છે. મેદાનમાં ઘણા બાળકો રમે છે. એક છોકરી લપસણી ઉપર છે, એક છોકરો ફૂટબોલ રમે છે, બીજી છોકરી દોરડું કૂદે છે. કેટલાક છોકરાઓ બાસ્કેટબોલ રમે છે અને બધા બાળકો ખૂબ ખુશ છે. મેદાનમાં રેકેટબોલ રમે છે. બધા જે છે મિત્રો સરસ મજાનું આનંદનું વાતાવરણ પણ જોવા મળે છે. પ્રશ્ન નંબર વાત કરીશું વિદ્યાર્થી મિત્રો દસ. ગઝલમાં આપેલા પ્રાસવાળા શબ્દો જેવા અન્ય શબ્દો લખવાનો છે. તો રમીએ તો પહેરાવીએ, કાગળ તો આગળ અથવા બાવળ, એવું પણ તમે લખી શકો છો. રણમાં તો આવશે હેલીમાં, વહેતું તો ઉડતું, લઈને તો પવને, આંબાવાડી તો હોડી. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આપણે સરખા પ્રાસવાળા શબ્દો છે તે લખીશું. આ જ પ્રકારે આગળના ચેપ્ટરના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.